ગાંધીનગરમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. તો gandhinagar જિલ્લામાં 10મા વિશ્વ યોગ દિવસની 13 અલગ અલગ સ્થળો પર ઉજવણી કરાશે. ગાંધીનગરમાં જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ સ્વામિનારાયણ ગુરુકુળ કલોલ ખાતે યોજાશે. ત્યારે નવમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી 1432 જેટલા સ્થળ પર કરાઈ હતી, જેમાં 2.54 લાખ લોકો જોડાયા. આ વર્ષે 1462 સ્થળો પર યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં 2.59 લાખથી વધુ લોકો જોડાય તેવી શક્યતાઓ છે. યોગ યાત્રા, યોગ નિદર્શન, બાઇક રેલી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
આ યોગ દિવસે ભાગ લેશે. અને આ વખતના યોગની એક ખાસિયત એ છે કે અમે આને સ્વયંભૂ કરવા માટે જઈ રહ્યા છીએ. આ કોઈ સરકારી કાર્યક્રમ ન બની રહે અને સ્વયંભૂ લોકો આવે અને સ્વયંભૂ પોતપોતાની રીતને યોગ કરે એ માટે અમે પ્રચાર પ્રસાર અમારા વર્ગ 3થી લઈને વર્ગ 1ના અને ઉચ્ચ અધિકારીઓ પોતે પણ ગામડાઓમાં જાય છે, વિવિધ સંસ્થાઓમાં જાય છે. આ વખતે આપણે એનજીઓને દર વખતની જેમ સામેલ કર્યા છે, બીજી અલગ અલગ સંસ્થાઓને અને સરકારના વિભાગના વર્ગ 4થી લઈને વર્ગ 1 સુધીના તમામ કર્મચારી અધિકારીઓ તો ભાગ લેશે, પરંતુ એમની સાથે સંકળાયેલા જે પણ બીજા લોકો છે, દાખલા તરીકે દૂધ મંડળી, તો દૂધ મંડળીના જે સભાસદો છે એ પણ આ વખતે ભાગ લેશે. એટલે આ વખતનું જે આપણે જોઈએ એ બહુ યુનિક છે. આપણે જે આઇકોનિક જગ્યા નક્કી કરી છે એમાં અડાલજની વાવ છે, કંથારપુર વડ છે, અંબાપુરની વાવ છે, રૂપાલ મંદિર વરદાયની માતાનું મંદિર છે. આવા અલગ અલગ આઇકોનિક પ્લેસે આપણે કરી રહ્યા છીએ.